જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સંભારિયા મરચાંની રેસિપી જોવાના છીએ. તો એના માટે આપણે આ રીતના મોડા મરચાં લઈ લીધેલા છે, જે તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. તમે આની જગ્યાએ તીખા મરચાં પણ લઈ શકો છો, પણ આપણે આજે મોડા મરચાંમાંથી જ બનાવીશું અને ભર્યા વગર આપણે મસાલો કરીને બનાવીશું. તો ચલો બનાવવા માટે સ્ટાર્ટ કરી દઈએ. તો એના માટે આ રીતના તમારે મરચાં સુધારી લેવાના છે અને આપણા મરચાં સુધારી દીધા પછી આપણે વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. એક જાડા તળિયાવાળા વાસણમાં 2 મોટી ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે અને ગેસ મીડિયમ રાખેલો છે. અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ ઉમેરી દઈશું અને રાઈ આ રીતના સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરું ઉમેરી દીધા પછી આમાં હળદર પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલો. ત્યારબાદ એમાં મરચાં ઉમેરી દઈશું આપણે જે સુધારીને રાખ્યા છે તે. આમાં જે બિયાનો ભાગ હોય એ મેં દૂર કરી દીધેલો છે અને ઉપર ડીટિયાનો ભાગ પણ દૂર કરી દીધો છે. એ રીતના મરચાં સુધારવાના છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે તે રીતે. હવે એને તેલમાં સારી રીતે સતળાઈ દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. 2 મિનિટ સુધી એને થોડાક સોફ્ટ થવા દેવાના, ત્યારબાદ જ મસાલો કરવો. તો મસાલામાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને જો તીખા મરચાં લીધા હોય તો તમારે લાલ મરચું પાવડર નથી ઉમેરવાનું અને જો મોડા મરચાં લીધા હોય તો જ તમારે ઉમેરવાનું છે. અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ રીતના મસાલો કરી દીધા ત્યારબાદ આપણે મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર તમારે મીઠું ઉમેરવાનું રહેશે અને આ બધી વસ્તુને હવે સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. તો જો તમે આ રીતના સંભારિયા મરચાં બનાવશો ને તો તમારે ઘરમાં કોઈ પણ શાક નહીં હોય ને તો પણ તમારે ચાલી જશે અને એક રોટલી ખાતા હશો ને તો એની જગ્યાએ તમારે 2 રોટલી ખવાઈ જશે અને તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે આપણે આને મસાલો કર્યા પછી 1 મિનિટ સુધી રહેવા દઈશું અને ત્યારબાદ જ આપણે ચણાનો લોટ ઉમેરીશું. તો ચણાનો લોટ તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય એ તમારે ઉમેરવાનો રહેશે. એમાં 2 મોટી ચમચી જેટલો મેં અત્યારે ચણાનો લોટ ઉમેર્યો છે. તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને ઓછો પસંદ હોય તો તમે ઓછો ઉમેરી શકો છો, એ તમારા ટેસ્ટ ઉપર ડિપેન્ડ કરે છે. તો હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ કે આ ચણાના લોટને મરચાં સાથે સારી રીતે મિક્સ કરીશું ઉપરથી નીચે કરીને. તો જો કેટલું સરસ મજાનું આપણું બેસન મરચાં સાથે મિક્સ થઈ ગયું છે. તો તમારે મરચાં ભરવાની જરૂર પણ નહીં પડે અને ફટાફટ તમને એ જ ટેસ્ટમાં આઈરિયા મરચાંનો ટેસ્ટ મળી જશે. અને હવે આને થોડુંક રસાવાળું કરવું હોય તો તમારે 2 મોટી ચમચી જેટલું પાણી હોય એ ઉમેરવાનું રહેશે. તો જો અત્યારે મેં નોર્મલ પાણી જ ઉમેર્યું છે. આમાં પહેલાં આપણે કોઈ પણ પ્રકારના ગાંઠા ના રહે એ રીતના મરચાંને ચણાના લોટ સાથે મિક્સ કરવાનું છે. તો જો હવે આપણે કોઈ પણ પ્રકારના ગાંઠા નહીં રહ્યા ચણાના લોટના અને આપણું તેલ પણ સરસ મજાનું છૂટું પડી ગયું છે સાઈડમાંથી. એટલે આમાં આપણે ટેસ્ટ અનુસાર ખાંડ ઉમેરીશું. જો તમારે એને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આ બધા સ્વાદને બેલેન્સ કરશે. જે તમારે ચણાનો લોટ ઉમેર્યો છે એને પણ બેલેન્સ કરશે, એટલે ખાંડ ઉમેરવી બહુ જ જરૂરી છે. તમે કોઈ દિવસ ના ઉમેરી હોય ને તો એક વખત ઉમેરીને જરૂરથી ટ્રાય કરજો, તમને એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તો જો હવે આપણો બધો મસાલો થઈ ગયો છે, ચણાનો લોટ પણ ઉમેરાઈ ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. એટલે લાસ્ટમાં આ શાકને થોડુંક રસાવાળું કરવા માટે આપણે 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એને સારી રીતે આપણા શાક સાથે મિક્સ કરી લઈશું. તો જો કેટલું સરસ મજાનું એકદમ છૂટું છૂટું આપણું સંભારિયા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો હવે આપણે મળીએ નવી જ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.